જગવિખ્યાત તાલાલાની કેસર કેરી વિદેશોમાં એક્સપોર્ટ થઈ રહી છે. ખાસ કરીને તાલાલાથી એક્સપોર્ટ કરવા માટે કેસર કેરીનું ગ્રેડિંગ કરવામાં આવે છે અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય ધારાધોરણનું પાલન કરવાની સાથે એક્સપોર્ટ કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે કમોસમી વરસાદની અસરથી આ વર્ષે કેસર કેરીના એક્સપોર્ટમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વર્ષ બે હજાર પંદર સોળથી બે હજાર વીસ સુધી દર વર્ષે ચારસો પચાસથી પાંચસો ટન કેસર કેરીની નિકાસ થતી હતી, પરંતુ આ વર્ષે એ ઘટીને માત્ર સો ટન જેટલી જ રહેવાનો અંદાજ છે. વરસાદની અસરથી કેસર કેરીની ક્વોલિટી પણ બગડી છે. સત્તર વર્ષના અનુભવી એક્સપોર્ટર દીપક ચાંદેગરાના જણાવ્યા મુજબ આ વર્ષે કાર્ગોનું ભાડું ઘટ્યું છે. યુકેમાં ગત વર્ષે પ્રતિ કિલોનો ફ્લાઇટનો રેટ બસો નેવુંથી ઘટીને બસો સાત રૂપિયાનો થયો છે, પરંતુ કેરીની ગુણવત્તા જળવાઈ નથી. તેમણે વધુમાં જણાવ્યું કે ઓસ્ટ્રેલિયામાં દર વર્ષે ચાલીસ પિસ્તાલીસ ટનની માંગ હોવા છતાં mumbai રેડિયેશન પ્લાન્ટ બંધ હોવાથી નિકાસ અટકી ગઈ છે. આ વર્ષે કેરીની નિકાસની સિઝન માત્ર વીસથી પચીસ દિવસ જ ચાલી. તાલાલા ગીરની કેસર કેરીની નિકાસની સિઝન સામાન્ય રીતે સાઠથી પિસ્તાલીસ દિવસ ચાલે છે. હવે એક જૂનથી પંદર જૂન સુધી કચ્છની કેસર કેરીનું એક્સપોર્ટિંગ ચાલુ છે. રશિયા યુક્રેન યુદ્ધની અસર અને ચીનમાં પણ નિકાસ પ્રભાવિત થઈ છે. સાથે સાથે તાલાલા માર્કેટિંગ યાર્ડમાં પણ કેસર કેરીનો વેપાર ઘટ્યો છે.
સાહેબ, મારું નામ છે દીપકભાઈ ચાંડેગરા. છેલ્લા સત્તર વર્ષથી અમે એક્સપોર્ટની લાઇનમાં છીએ. સાહેબ, આ પ્રોબ્લેમમાં અને તકલીફમાં તો જોવા જઈએ તો એક તો વરસાદ, જે આ સિઝનમાં જે વરસાદ જે અમને ડિસ્ટર્બ કર્યું, વરસાદથી મેંગોમાં જે ક્વોલિટી હોય એ બગડી ગઈ છે. એ જે આ પાંચમો મહિનો અમારે મે મહિનો પીક સિઝન હોય, એ સિઝન આખો મહિનો અમારે ફેલ ગયો. આ આ મહિનામાં એક્સપોર્ટનું કામ ઘણું ઓછું રહ્યું. જો વરસાદ ના આવ્યો હોત તો આજે કંઈક આંકડા અલગ હોત.
અચ્છા, આ વર્ષે અંદાજે કેટલું એક્સપોર્ટિંગ થઈ શકે એવી શક્યતા છે? અગાઉના વર્ષોમાં કેટલું થતું અને જો આવી પરિસ્થિતિ નિર્માણની થઈ હોત તો કેટલું થવાની સંભાવના છે?
આ સિઝનની વાત કરીએ તો આ પરિસ્થિતિ નિર્માણ ન થઈ હોત તો ઓછામાં ઓછું અઢીસોથી પોણા ત્રણસો ટને આપણે પહોંચી ગયા હોત. અને આ સિઝનમાં અત્યારે આપણે સોથી એકસો દસ ટન જેવું થાય એવું છે, હજી હજી જે દેખાય છે મેંગો મળે છે એ રીતના. અને અગાઉના સાલની વાત કરીએ તો બે હજાર સોળથી બે હજાર વીસ સુધી આપણે એવરેજ ચારસોથી સાડા ત્રણસો ટનની કે એવરેજ આવતી એક્સપોર્ટ માટે. પણ કોરોના પછી એનો આ એક્સપોર્ટનો ગ્રાફ ઘણો નીચો, ઘણો નીચો કોરોના પછી.
તો કયા કયા પરિબળો આમાં કારણભૂત માનો છો?
પરિબળો એક તો વાતાવરણ, મેંગોને જે ગ્લોબલ વોર્મિંગને કારણે જે વાતાવરણ છે તે વાતાવરણ, અને બીજું એક ફ્લાઇટ જે ટ્રાન્સપોર્ટિંગ એ બીજી કન્ટ્રીમાં જે મોકલવામાં આવે તો ટ્રાન્સપોર્ટિંગમાં જે સડક ભાવ બે હજાર સોળથી બે હજાર વીસ સુધીનો ભાવ હતો પર કેજી ટ્રાન્સફર ચાર્જ, તો કે ભાઈ એકસો વીસ, એકસો પચાસ, એકસો સિત્તેર, તો આજે એની જગ્યાએ ચારસો, ચારસો પચાસ, ચારસો સિત્તેર એ ભાવ છે ટ્રાન્સપોર્ટના. એ ઘણા પરિબળો આમાં કામ કરે છે એક્સપોર્ટ ના થવાના કારણે.
કયા કયા કન્ટ્રીમાં આપણી કેસર કેરીની ડિમાન્ડ રહી છે અને તમે કયા કયા કન્ટ્રીમાં એક્સપોર્ટ કરો છો?
આપણે આપણો પેક હાઉસ તો સાઠ કન્ટ્રી માટે એપ્રુવલ છે, પણ વધારે પડતું U S A, Canada, U K, Gulf country, Russia, China એટલા કન્ટ્રીમાં આપણે આ વખતે મોકલાવ્યું છે અને દર સિઝન એટલા કન્ટ્રી તો આપણે એક્સપોર્ટ કરીએ છીએ.
ડિમાન્ડ કેવી રહી છે અત્યારે હાલની તકે?
યુએસએમાં સૌથી વધારે યુએસએમાં સૌથી વધારે ડિમાન્ડ છે.
તો કઈ રીતે તમે લોકોને પેલું જવાબ આપતા હોય છો? અત્યારે ડિમાન્ડ પૂરતી છે છતાં તમે માલ પુરવાર
અત્યારે તો એવું છે કે ક્વોલિટી મળતું નથી, એટલે એક ઓર્ડર અમે એમ કહો તો જાતા કરીએ છીએ. આજે કચ્છની અંદર જઈએ તો કચ્છની અંદર આજે ફ્રૂટ ફ્લાયનો માર છે, એટલે વરસાદ નથી તો ત્યાં ફ્રૂટ ફ્લાય છે, રોગ આવી ગયો છે. તો એક્સપોર્ટનો ગ્રોથ છે એ જોવા જઈએ તો આ સિઝન પણ એટલો બધી નથી જે અમે ધારતા હતા એ પ્રમાણે.